હાય બેટા, હાય એવરીવન, કેમ છો બધા? ચાલો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડની અંદર એમની રાસાયણિક પ્રક્રિયાઓ જોઈએ છે. પાર્ટ ફોર જોઈએ જોઈએ એમની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે. આલ્ડીહાઇડનું શું થાય છે અહીંયા? ઓક્સિડેશન. ઓક્સિડેશન થાય, બરાબર? તો કોના દ્વારા થાય? જો પ્રબળ ઓક્સિડેશન કરતા વાપરવામાં આવે. કોણ લેવામાં આવે? Acidic K two C R two O seven લેવામાં આવે અથવા acidic N A two C R two O seven અથવા એસિડિક કમિનો ફોર, હા, કે એમએનઓ ફોર લેવામાં આવે. અથવા તો જો નિર્બળ ઓક્સિડેશન કરતા પણ વાપરવામાં આવે. કોણ? જેવા કે ટોલેન્સ પ્રક્રિયક, ફેહલિંગ દ્રાવણ, બેનેડિક્ટ દ્રાવણ, એમના વડે શું થાય? સરળતાથી ઓક્સિડેશન થઈ જાય, એટલે એ રિડક્શન કરતા તરીકે વર્તે. તો આ બધા દ્રાવણો છે એ વાપરવામાં આવે. આ બધા રિએજન્ટ છે એ વાપરી અને ઓક્સિડેશન છે એ આલ્ડીહાઇડનું કરાવી શકીએ. ચાલો, એમાં જોઈએ પહેલા ટોલેન્સ કસોટી, રજત દર્પણ કસોટી, સિલ્વર મિરર ટેસ્ટ. હા, Tollens test, silver mirror test, રજત દર્પણ કસોટી. તો ટોલેન્સ પ્રક્રિયાની અંદર શું કરવામાં આવે? જો પ્રયોગશાળાની અંદર ખાસ કરીને આ પ્રક્રિયા છે એમનો ઉપયોગ કરવામાં આવે આલ્ડીહાઇડની પરખ કરવા માટે. ક્યાં વપરાય બેટા? પ્રયોગશાળામાં. પ્રયોગશાળામાં વાપરવામાં આવે. હા, શું કરવામાં આવે એમની અંદર? જો સ્ટેપ બાય સ્ટેપ કસોટીની અંદર આલ્ડીહાઇડના તાજા બનેલા એમોનિયાયુક્ત સિલ્વર નાઇટ્રેટનું દ્રાવણ લેવામાં આવે. એમોનિયાયુક્ત કોનું દ્રાવણ લેવાનું બેટા? એમોનિયાયુક્ત સિલ્વર નાઇટ્રેટ, એમનું દ્રાવણ લેવામાં આવે. ફ્રેશ બનાવેલું હોવું જોઈએ. જેને શું કહેવામાં આવે? આ એમોનિયાયુક્ત સિલ્વર નાઇટ્રેટનું જે દ્રાવણ છે એ જ શું છે? ટોલેન્સ પ્રક્રિયક. મિશ્ર કરીને ધીમે ધીમે એમને ગરમ કરવામાં આવે તો આલ્ડીહાઇડનું શેમાં રૂપાંતર થઈ જાય? જો બોલો, જો આલ્ડીહાઇડનું શેમાં રૂપાંતર થાય? કાર્બોક્સિલેટ આયનની અંદર રૂપાંતર થઈ જાય. ઇન શોર્ટ ઓક્સિડેશન થાય. એટલે ટોલેન્સ પ્રક્રિયક શું કરે? એ રિડક્શન કરે. શેમાં? સિલ્વર ધાતુમાં. અને એના લીધે શું થાય? તો કસનળીની અંદર આ રીતના કસનળી હોય તો એ કસનળીની અંદર આપણને સિલ્વર ધાતુનું અહીંયા એક લેયર દેખાય, બરાબર? એ સિલ્વર ધાતુનું આપણને લેયર દેખાય, બરાબર? એટલે તો અને એ લેયર કેવું હોય? ચમકતું હોય, ચાંદી હોય એટલે. હા, ચાંદી જૈસા રંગ હે તેરા. હા, તો જો સિલ્વર ધાતુ કસનળીની અંદરની દિવાલ પર જમા થાય અને ચળકાટ ધરાવે, હરીસા જેવો ભાગ છે એ ચળકાટ બની જાય, એટલે આને રજત દર્પણ કસોટી પણ કહેવામાં આવે છે. એટલે આને રજત દર્શન રજત દર્પણ કસોટી તરીકે ઓળખવામાં આવે. સમજ પડે ગીતા, સીતા, બબીતા? સમજ में આયા બેટા? ચલો આગળ. જો ટોલેન્સ પ્રક્રિયક દ્વારા એલિફેટિક અને એરોમેટિક એમ બંને પ્રકારના આલ્ડીહાઇડનું શું થઈ જાય છે? ઓક્સિડેશન થઈ જાય છે, બરાબર? એલિફેટિક ને એરોમેટિક બંને આલ્ડીહાઇડ હોય તો એમનું ઓક્સિડેશન કરવા માટે કઈ પ્રક્રિયા વાપરવામાં આવે? ટોલેન્સ પ્રક્રિયા.
આ કસોટી ફક્ત કોણ આપે? આલ્ડીહાઇડ જ આપે, કીટોન આપતા નથી. કીટોનમાં આ પ્રક્રિયા ન થાય. જો ટોલેન્સ પ્રક્રિયા શું કરે? સિલ્વર નાઇટ્રેટ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ મિશ્રણ થાય એટલે જો સિલ્વર ઓક્સાઇડ બને અને એમોનિયમ નાઇટ્રેટ ને પાણી દૂર થાય. પછી એ સિલ્વર જે ઓક્સાઇડ બન્યો એમની ફરીથી again reaction with ammonium hydroxide N H four O H and so produce ammoniacal silver nitrate છે એ આપણને પ્રાપ્ત થાય, બરાબર? તો એમોનિયકલ સિલ્વર હાઇડ્રોક્સાઇડ પ્રાપ્ત થાય એટલે આપણને આ ટોલેન્સ પ્રક્રિયક છે એ પ્રક્રિયા થાય, ટોલેન્સ પ્રક્રિયક પ્રાપ્ત થાય. સિલ્વર ઓક્સાઇડ ને એમોનિયમ હાઇડ્રોક્સાઇડની પ્રક્રિયા થાય એટલે A G N H three twice O H પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના ટોલેન્સ પ્રક્રિયક આપણને મળે. નેક્સ્ટ જો આલ્ડીહાઇડ લઈ સિલ્વર ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા કાર્બોક્સિલિક એસિડ બને, સિલ્વર ધાતુ છે એ અલગ થઈ જાય, બરાબર? તો કાર્બોક્સિલિક એસિડ બને, પણ એ પ્રક્રિયા કેવી રીતના થાય? જો એમોનિકલ સિલ્વર નાઇટ્રેટનું દ્રાવણ લેવામાં આવે, એમની આલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા થાય તો એના લીધે શું થાય? જો આ R C double O minus બન્યો એટલે કયો આયન બન્યો બેટા? કાર્બોક્સિલેટ આયન છે એ પ્રાપ્ત થાય આપણને, બરાબર? સાથે સિલ્વર, એમોનિયા અને પાણી પ્રાપ્ત થાય તો કાર્બોક્સિલેટ આયન છે એ પ્રાપ્ત થાય. સિલ્વર જે મળે, આપણે હમણાં જોયું ને ટેસ્ટ ટ્યુબની અંદર આપણને જોવા મળે અહીંયા, તો એ શું મળ્યું? સિલ્વર મળે એટલે ચમકે, એટલે એને કઈ કસોટી કહેવામાં આવે? રજત દર્પણ કસોટી તરીકે પણ એને ઓળખવામાં આવે. બ્યુટ ટુ ઇનાઇલ લેવામાં આવે તો ટોલેન્સ પ્રક્રિયકનો યુઝ થાય એટલે આલ્ડીહાઇડનું શેમાં કન્વર્ટ થઈ જાય? કાર્બોક્સિલિક એસિડની અંદર. એટલે જો બ્યુટ ટુ ઇનોઇક એસિડ પ્રાપ્ત થાય, ખબર પડી? તો આ રીતના કઈ પ્રક્રિયા થાય? ટોલેન્સ પ્રક્રિયા છે એ ટોલેન્સ પ્રક્રિયા આ રીતના પ્રાપ્ત થાય આપણને. ચાલો, પછી નેક્સ્ટ જો બીજી બી ફેલિંગ ટેસ્ટ, ફેલિંગ કસોટી વાપરવામાં આવે. આ પણ પ્રયોગશાળામાં આલ્ડીહાઇડની પરખ માટે વપરાય, પણ આ પ્રક્રિયા ફક્ત કોના માટે છે? કોના માટેની છે બોલો જો, કોના માટે છે? એલિફેટિક આલ્ડીહાઇડ કોના માટે વપરાય? Fehling test is only given aliphatic aldehyde. હા, કારણ કે એરોમેટિક આલ્ડીહાઇડ ફેલિંગ દ્રાવણનું રિડક્શન કરી ન શકે એટલે ફેલિંગ ટેસ્ટ ફક્ત કોના માટે વપરાય? એલિફેટિક આલ્ડીહાઇડ માટે વપરાય. ફેલિંગ એ નું દ્રાવણ લેવામાં આવે, લાઈક C U S O four નું દ્રાવણ. ફેલિંગ બી આલ્કલી યુક્ત સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટ રોસેલ ક્ષાર વાપરવામાં આવે. હા, અને રોસેલ ક્ષાર પણ કહેવામાં આવે. કોને? ફેલિંગ બી ની અંદર કોણ હોય? આલ્કલી યુક્ત સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટ, આલ્કલી યુક્ત સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટ જેને ફેલિંગ બી કહેવાય. ફેલિંગ એ તરીકે કોપર સલ્ફેટનું દ્રાવણ હોય. સમપ્રમાણમાં બંનેનું મિશ્રણ લેવામાં આવે, એમાં આલ્ડીહાઇડ ઉમેરી અને ગરમ કરવામાં આવે. ફેલિંગ એ લેવાનું, ફેલિંગ બી લેવાનું, પછી એને ભેગા કરવાના, સરખા સમાન પ્રમાણની અંદર મિશ્ર કરવાનું, પછી એને ગરમ કરવાનું. ગરમ કરતા શું થાય?
આલ્ડીહાઇડનું ઓક્સિડેશન થઈ જાય. જો શું બને છે? કાર્બોક્સિલિક એસિડ બને અને ક્યુપ્રસ ઓક્સાઇડ પણ પ્રાપ્ત થાય સી ટુ ઓ, એટલે એમના લાલ અવક્ષેપ મળે. તો આ કસોટીને ફેલિંગ ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે. ફેલિંગ એનું દ્રાવણ લેવાનું, ફેલિંગ બી નું દ્રાવણ લેવાનું, એમાં આલ્ડીહાઇડ ઉમેરવાનું, ગરમ કરવાનું. ગરમ કરીએ એટલે શું થાય? કાર્બોક્સિલિક એસિડ બને. એ રામ શ્યામ ઘનશ્યામ, ખબર પડી ભાઈ? કાર્બોક્સિલિક એસિડ બને અને C two O cuprous oxide ને લાલ અવક્ષેપ છે એ આપણને પ્રાપ્ત થાય. This is called Fehling test. Clear? ખબર પડી? ખ્યાલ આવ્યો બેટા? ચલો, તો આ રીતના ફેલિંગ કસોટી છે એ આપણને પ્રાપ્ત થાય. જો કેવી રીતના થાય? કોપર સલ્ફેટ સોડિયમ હાઇડ્રોક્સાઇડ લેવાનું, ક્યુપ્રસ હાઇડ્રોક્સાઇડ મળે, સોડિયમ સલ્ફેટ. પછી જો રોસલ ક્ષાર, sodium potassium tartrate, sodium potassium અને આખું મિશ્રણ ટાર્ટરેટ પ્રાપ્ત થાય. એમની ક્યુપ્રસ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય, ઘેરા ભૂરા રંગનું દ્રાવણ પ્રાપ્ત થાય. પહેલા પાણી દૂર થઈ જાય એટલે, હા, એટલે બે હાઇડ્રોજન ભાગી જાય, એટલે જો ઓક્સિજન વધ્યા બે તો C H C H C double O N C double O K પ્રાપ્ત થાય. પછી જો ઘેરા ભૂરા રંગનું દ્રાવણ બને, આલ્ડીહાઇડ લઈ અને સીઓ ઉમેરવામાં આવે એટલે જો કાર્બોક્સિલિક એસિડ અને સીયુ ટુ ઓ પ્રાપ્ત થાય, એટલે ક્યુપ્રસ ઓક્સાઇડ મળે, જેના આપણને કેવા અવક્ષેપ પ્રાપ્ત થાય? લાલ લાલ અવક્ષેપ મળે, લાલ. હા, બરાબર, ધ્યાન આપવાનું, મહેનત કરવાની, નહીં તો આપણી પણ ક્યુપ્રસ ઓક્સાઇડની જેમ લાલ થઈ જાય. જે ડબલ ઈ NEET છે બેટા, ધ્યાન આપવાનું, બરાબર. ખ્યાલ આવ્યો? આલ્ડીહાઇડ લેવાનું, ક્યુપ્રસ જો C two plus three O H minus, તો આર સી ડબલ ઓ માઇનસ મળ્યું, સીયુ પ્લસ ને લીધે લાલ અવક્ષેપ પ્રાપ્ત થાય. તો આ રીતના ફેલિંગ ટેસ્ટ થાય. ખબર પડી? It's a very very important. હા, ટોલેન્સ ટેસ્ટ અને ફેલિંગ ટેસ્ટ. ચલો, પછી જો થર્ડ is a Benedict કસોટી, બેનેડિક્ટ ટેસ્ટ. બેનેડિક્ટ દ્રાવણમાં શું લેવામાં આવે? કોપર સલ્ફેટ, સોડિયમ સાઇટ્રેટ અને સોડિયમ કાર્બોનેટ, આ ત્રણેયનું મિશ્રણ લેવાનું. કોનું કોનું મિશ્રણ લેવાનું? કોપર સલ્ફેટ, સોડિયમ સાઇટ્રેટ અને સોડિયમ કાર્બોનેટ. કોનું કોનું મિશ્રણ? કોપર સલ્ફેટ, સોડિયમ સાઇટ્રેટ અને સોડિયમ કાર્બોનેટ, એમનું મિશ્રણ લેવામાં આવે. આલ્ડીહાઇડ સાથે ગરમ કરવામાં આવે તો લાલાશ પડતા કથ્થઈ રંગના અવક્ષેપ છે એ પ્રાપ્ત થાય. એ કથ્થઈ રંગના અવક્ષેપ આપણને પ્રાપ્ત થાય. પછી જે કાર્બનિક પદાર્થો ફેલિંગ ટેસ્ટ દર્શાવે તે તમામ પદાર્થો કઈ ટેસ્ટ દર્શાવે? બેનેડિક્ટ. જો એટલે ફેલિંગ કોણ દર્શાવે? ફક્ત ને ફક્ત એલિફેટિક. કોણ? એલિફેટિક. એવી જ રીતના આ પણ કોણ દર્શાવશે? જે ફેલિંગ દર્શાવે એ જ કોણ દર્શાવે? બેનેડિક્ટ. જો દ્રાવણ એક તરીકે સોડિયમ પોટેશિયમ સાઇટ્રેટનું બેઝિક દ્રાવણ લેવાનું, દ્રાવણ બે તરીકે સીએસઓ ફોર લેવાનું, એમનું મિશ્રણ કરવાનું, ક્યુપ્રસ હાઇડ્રોક્સાઇડ સોડિયમ સલ્ફેટ છે એ આપણને પ્રાપ્ત થાય. ચલો, પછી જો આગળ ક્યુપ્રસ હાઇડ્રોક્સાઇડ આમની સાથે લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો આપણને જો આ અવક્ષેપ, આ સંયોજન છે એ પ્રાપ્ત થાય, બરાબર. ફેલિંગ તેમજ બેનેડિક્ટ દ્રાવણોમાં બેઝિક સ્વભાવને કારણે બેન્ઝાલ્ડીહાઇડ છે એ આ પ્રક્રિયા દર્શાવે નહીં. બેઝિક સ્વભાવ હોય કોનો? ફેલિંગ તેમજ બેનેડિક્ટ દ્રાવણોની અંદર ઓએચ માઇનસ હોય ને, ઓએચ હોય પ્રેઝન્ટ, ઓએચ હોય એટલે બેઝિક દ્રાવણ બની જાય, બરાબર. એટલે આ કીટોન સંયોજનો પણ ટોલેન્સ, ફેલિંગ કે બેનેડિક્ટ દ્રાવણનું રિડક્શન કરી શકતા નથી. એમસીક્યુ માટે મગજમાં રાખવાનું. આ પ્રક્રિયકો આલ્ડીહાઇડ અને કીટોનના ભેદ પારખવા. આલ્ડીહાઇડ અને કીટોન બે અલગ અલગ છે, અલગ અલગ દર્શાવવા હોય તો તો એમના માટે આ Fehling test, Benedict test, Tollens test એ વાપરવામાં આવે. ખ્યાલ આવ્યો? ચાલો, તો ખબર પડી દરેકને, આ આલ્ડીહાઇડનું ઓક્સિડેશન હતું. ઓકે બેટા, ચાલો, bye everyone, thank you for rypy Learning Hub, bye.